જય દ્વારકાધીશ તમે બધાને. આજે તો આપણે વાડી આવી આવી ગયા છીએ. આજે હું તમને ફૂલ ઘઉં બતાડીશ ને બધું જણા ઘણા બતાડીશ. આમ જો અમારા ઘઉં છે, જોયા ઘઉં? કૂતરું છે અહીંયા. આમ જો આ ઘઉં છે, જોયા ઘઉં? હવે તો આગળ મોટર પાસે જવું છે. મોટર જો અમારી હમે રહી. હાલો મોટર પાસે લઈ જાવ તમને. ગલુડિયાલું આયા, ગલુડિયા રહેશે, કૂતરા રહેશે. તો મોટા બતા દી, પછી ગલુડિયા કૂતરા બનાવશું. હાલો આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છીએ. જો ગલુડું બેઠું, જો ગલુડું, ગલુડું છે.
ગલુડિયા ગલુડિયા તો ગલુડિયા
જો આ ગલુડું રહ્યું, જો
આમ કરીને બતાય, આમ કરીને
કેમ ગયું? આઈ રહ્યું. જો આ છે અમારી મોટર, પ્યારી મોટર છે. જો કૂતરું બેઠું, ઝૂમ કરવા દે. ઓલું કૂતરું સામે બેઠું, બે કૂતરા છે. જો આ એક અહીંયા છે, એ તો હરખું દેખાતું છે, ઓલું નથી દેખાતું. આ મારે અહીંયા ડાર પાડેલો છે, મેં જોઈ રહ્યો. અહીંયા ડાર અમારે અહીંયા ખાતર નાખવાની છે એટલે આયા છીએ અમે. કૂતરાનું અહીંયા પરિવાર મળી ગયો અમને. એટલે કૂતરાની આ આલી બહુ છે અને એનો પતિ છે, ઓલું એનું બસું છે. કુદરતી વાતાવરણ અમે મજા જ આવશે તમને. આવું હોય તો આવતા રહેજો. કેજો આ ગામડાની મોજ અલગ જ હોય ભાઈ. તમારે ગામડું છે કે શહેર છે કમેન્ટમાં બતાવજો. ઈ બા ઊંધિયાનો ઓળો હોય, આખા ભરથાનો ઓળો હોય, તો ઈ બને રહેજો બ્લોકમાં.
રાખે.
મજા જ આયા રાખે ભાઈ, ફૂલ મજા આયા રાખે, ફૂલ એટલે ફૂલ મજા આવે. આમ જો અહીંયા પાણી વાયું હતું અમે, દેખાણા? ઓલા જો અમારા ભાબુની બધાય છે, ઓલા ભાબુ છે મારી, દેખાતા નહીં હોય
તે તો મારું તો કઈ કીધું મન કે હું કોણ છું?
બ્લોકમાં હમણાં. આ તું આ મારા કાકાનો છોકરો છે, ભૂલી ગયો તો એને.
આજે મેં કિયાને બ્લોગ આપ્યો બનાવે, મેં કિયા તો બ્લોગ બનાવે, તને કેવો આવડે?
હવે તો એમની પાસે લઈ જાય આપણે.
ઘઉં દેખાડ્યા બધા? ઘઉં દેખાડ્યા?
જો આ ઘઉં છે અમારા, આ બાજુના ઘઉં છે, નવ વીઘા ઘઉં છે અમારા, જોઈ શકો છો. ખાતર નાખવા આવ્યા છીએ.
ટાટર દેખાડું છે? કેવું ટાટર?
હાલો તો ટાટર દેખાડી, ટાટર દેખાડી દેવી.
કે ટાટર દેખાડી દીધું તમને.
ટાટરમાં મને સમજણ ન પડતી આમને, હા તમને સમજણ પડતી હોય તો તમે કહેજો.
હું તને કહું, જો આ મને દેખાય ને ટાટર છે, જો દેખાય.
ઈ ટાટર કહેતા નથી કે ટાટર કયું છે, તમને ખબર પડે ટાટર? કમેન્ટમાં કહેજો.
જો ટાટર રે,
અહીંયા જઈને દેખાડી દેજે, આને ટાટર કહેવાય. શું કહેવાનું?
આમાં ટાટર કહેવાય. શું
સિટીના અભણિયાને ખબર ન પડે કઈ.
ખેતીના ભણ્યાને ખબર ન પડે.
સિટીના સિટીના
સિટીના સિટીના બેવું નથી.
બસ ત્યાં ન જતા ને સિટી થઈ જશે આવડું.
હમ હમ હાલો તો આપણા બાબુ પાસે એમની પાસે લઈ જાય. આ પેલા અમે કપા હતો, અહીંયા મારો કપા હતો.
ખાતર દેખાડી, એમને ન દેખાડ.
હાલો ખાતા દેખાડું તમને.
ખાતર નાખવાનું આમાં તો જ ઉત્પાદન સારું આવે કે.
ખાતા નાખ્યા છે તો ઉપર પર સારું આવે.
<laughs> શું કહેવાય?
અરે બોલતા નથી આવડતું એટલે થોડું ઘણું બોલ લેવી.
ઓછું રાખ્યા ઓછું
બોલતા નથી આવડતું ભાઈ આપણે. હા લપસી જાય, કાંટા બાટા ગદી જાય આપણે.
તો ખાતર આપણે ભાંગી નાખી. મારું દેખાડી દો.
ખાતર આપણે ભાંગી નાખ્યું. હાલો ભાંગવી છે. આપણા આપણા ભાઈ ભાંગે છે, જયરાજભાઈ, એમને યુટ્યુબર છે. જવા ભાંગે ખાતર. મજા આવતી લાગે જમ્પિંગમાં. જમ્પિંગ જબાક જમ્પિંગ જબાક જમ્પિંગ જબાક જમ્પિંગ જબાક જમ્પિંગ જબાક.
દેખાડ, ખાતર દેખાડા.
હાલો ખાતર દેખાડું તમને.
અમારે જો આ ચામાં આ ખા ચામાં આ રહ્યું નાખે, શું કહેવાય? ચીની કહેવાય.
ચીની છે, ચીની.
ચીની નથી, આ ખાતર છે, ઉરિયા ખાતર કે. આને તો ઉત્પાદન સારું આવે કે.
આનું ઉપર સારું આવે, ઉપર ઉત્પાદન ઉત્પાદન સારું આવે.
ઉત્પાદન ઉત્પાદન
જો આ દાડો તમારા સામું જ લઈને આવે.
આને કાંટા કહેવાય કે તમે કોઈ જોયા નહીં હોય.
અને કાંટા કહેવાય.
ક્યાં આમ છે એ ન ખવાય.
એલા ઈ ખાતો નથી. જો આ કાંટા છે, તમને ખબર પડે તો કોમેન્ટમાં કહેજો ખાતા કહેવાય કે હું.
હાલ આપણે આંટો મારો જોઈએ. હાલ છેલ્લે
હાલો ચલો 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 ચલો. આ ફૂલ બાકા ગયો ભાઈ. જો કેવા ઘોડી જીમ દોડતા આવ્યા છે. ફૂલ ઘોડી હો ભાઈ, ઘોડી કૂદી હો ભાઈ, ઘોડી કૂદી, ઘોડી મસ્ત ખાલી કૂદી હતી. આજ મેં બ્લોગ બનાવ્યો છે.
કેવો લાગ્યો કે?
કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આ કરજો. જો હું ગમતો હોય તો આ કરજો, ન ગમતો હોય તો ના ના કરજો.
શું કરજો? તાર માટે છોકરી ગોતવાની કહીએ.
હું ન ગમતો હોય તો કાલા દિલ કાળું દિલ ભેજજો, ગમતો હોય તો લાલ દિલ ભેજજો. ખબર પડે કેટલા દિલ
છોકરી ધ્યાનમાં કહીએ. સેના દેખાડ કયું સેના ઉભો ઘડી રે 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 જો
ભેજ. ઈ ફરતી દેવી સેનાનું
સેના દેખાડું એમ કહી દે. સેના દેખાડું તમને કે
સેના દેખાડું તમને. આ એરિયા જો અમારા
આ સેના હે ઘઉં જ છે.
આ એરિયાની સેના છે મિત્રો, આપણે નથી બીજાને છે. આ તો આપણે બ્લોગ બનાવવા હાટુ કોકના સેના દેખાતા હતા. ભાગવા નથી નકરા ઓલા માણસ છે આપણે કોક. આમાં દાંત કાઢવાના બ્લોગ હોય, દાંત કાઢતા હોય ને તો દાંત દાંત કાઢી કાઢીને ગોટા વળી જાવ તમે. એવા બ્લોગ અહીંયા બનાવતા નથી હજુ.
તારી યાર થાકી ગયો હું, હાફી ગયો હું કે.
આ જો ભાઈ, અમારા ભાઈ હું કે વિડીયો બનાવવામાં થાકી જાય, એમને બનાવવાનો તો ન થાકે.
<laughs>
વિડીયો પાછા બનતા નથી, આમાં મહેનત કરવી પડે. આ અમાર ફી નીકળી જાય છે. ફેમસ થવું તો કરવું જ પડે ને પાછું. તમારે કઈ ખરું લાઈક નથી કરતા, શેર નથી કરતા, જોવા જેવા જ તમારે જોવાનું જ છે. નહીં દેજો લાઈક, તમ તમારો છોટો ભાઈ સમજી.
બસ ચાલુ રાખો હે કે બંધ કરી દેવો હે?
બંધ કરી દો, હાલો હવે
એવું હા.
Bye bye.